તો વડોદરામાં જ નજીવા વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા. વરસાદના 3 દિવસ બાદ પણ બાજવા અંડરપાસ ભરેલો છે. છાણીથી બાજવાને જોડતો અંડરપાસ પાણીથી છલોછલ છે. પાણીને કારણે માર્ગ બંધ થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વાહન ચાલકો જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. પગદંડીવાળા રોડ પર ટુ વ્હીલર ચાલકો પરેશાન છે. પંપથી પાણી ઉલેચવા સિવાય કોઈ વિકલ્પ નથી તેવું અધિકારી કહી રહ્યા છે. ઓવરબ્રિજ માટે પાલિકાએ રેલવે મંત્રાલયને પત્ર લખ્યો છે તેવું કાઉન્સિલર કહી રહ્યા છે.
पैदल का है, पर बाइक वाला आदमी कौन से रास्ते से जाएगा? जो गाड़ी लेके जाएगा वो कौन से रास्ते से जाएगा बताओ? दूसरा रास्ता नहीं। अब दूसरा रास्ते के लिए मेरी बात सुना, मजदूरी वाले आदमी, इतना पेट्रोल का हमारे पास में पैसे नहीं।
है। इतना तकलीफ हो रहा है आने जाने में, एक छोटा सामान लेने के लिए पूरा घूम के जाना पड़ रहा है। बहुत तकलीफ है। अगर ये रास्ता सही हो जाए, नाले में से अब इतना छोटा रास्ता है, इधर से इतना रिस्क है आने में, कहीं गाड़ी गिर जाए, कुछ हो जाए, कौन देखेगा फिर।
પંપથી આપણે પાણી ઉલેચીને નાખતા હોઈએ છીએ બહાર. પણ આ વર્ષે પાછળ પેલું બુલેટ ટ્રેનનું બધું કામ ચાલે છે ને, એના લીધે કદાચ પાણી આ વખતે વધારે આવ્યું છે. બાકી દર વખતે પાણી જે આવે છે આપણે ઉલેચીને નાખતા હોઈએ છીએ તો નિકાલ થઈ જતો. આ વખતે પાણીની ક્વોન્ટિટી અમને નવાઈ લાગે છે કે બહુ વધારે આવી.
20 એચપીનો બીજો પંપ મૂકવા માટે રજૂઆત કરી છે અને 2 દિવસમાં પંપ મુકાઈ જશે તો ફરી જ્યારે વરસાદ પડશે તો અમારા વિસ્તારના લોકો, બાજવા, ઉંડેરા, કરોડિયાના લોકોને તકલીફ ના પડે એના પણ અમારા પ્રયાસો ચાલુ છે.
સોલ્યુશન એક જ છે, ઓવરબ્રિજ.
ઓવરબ્રિજ સિવાય બીજું કોઈ સોલ્યુશન નથી આનો, અને આશા રાખીએ છીએ કે ટૂંક સમયમાં એની પણ મંજૂરી મળી જશે.